પંચમહાલમાં NEET કૌભાંડમાં સૌથી મોટી ધરપકડ થઈ છે. જય જલારામ સ્કૂલના આચાર્ય પુરુષોત્તમ શર્માની ધરપકડ કરવામાં આવી છે. પુરુષોત્તમ શર્મા પરીક્ષાના કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવી હતી. મુખ્ય આરોપી તુષાર ભટ્ટના સંપર્કમાં હતો આચાર્ય. તુષાર ભટ્ટે પુરુષોત્તમ શર્માને વિશ્વાસમાં લઈને કાવતરું રચ્યું હતું. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મુખ્ય આરોપી તુષાર ભટ્ટના સંપર્કમાં આચાર્ય હતો. હાલ તેની ધરપકડ કરવામાં આવી છે. NEET કૌભાંડમાં તેનું મોટો હાથ હોય તે સામે આવી રહ્યું છે. પંચમહાલમાં NEET કૌભાંડમાં સૌથી મોટી ધરપકડ થઈ છે. જય જલારામ સ્કૂલના આચાર્ય પુરુષોત્તમ શર્માની ધરપકડ કરવામાં આવી છે. ધરપકડ કરવામાં આવી છે. પુરુષોત્તમ શર્મા પરીક્ષાના કોઓર્ડિનેટર તરીકે ફરજ બજાવી હતી. મુખ્ય આરોપી તુષાર ભટ્ટના સંપર્કમાં હતો આચાર્ય. તુષાર ભટ્ટે પુરુષોત્તમ શર્માને વિશ્વાસમાં લઈને કાવતરું રચ્યું હતું. સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. મુખ્ય આરોપી તુષાર ભટ્ટના સંપર્કમાં આચાર્ય હતો. હાલ તેની ધરપકડ કરવામાં આવી છે. NEET કૌભાંડમાં તેનું મોટો હાથ હોય તે સામે આવી રહ્યું છે. પંચમહાલમાં NEET કૌભાંડમાં સૌથી મોટી ધરપકડ થઈ છે. જય જલારામ સ્કૂલના આચાર્ય પુરુષોત્તમ શર્માની ધરપકડ કરવામાં આવી છે.